જય શ્રી કૃષ્ણ મિત્રો, Dharm Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, નવરાત્રિ ગઈ, નવરાત્રિ જાય એટલે આપણા આમ શુમશાન થઈ જવાય છે. મને કાલે એવું રિયલાઇઝ થતું હતું એટલે આજે આ વિડીયો બનાવું છું. આમ એવું થાય કે સારું, આમ એક અલગ પ્રકારની નેગેટિવિટી આવી જશે. નવરાત્રિ હોય ત્યારે ઉત્સાહ, ઉમંગ અને ઘરમાં પોઝિટિવિટી હોય છે. તો એનું કારણ શું? નવરાત્રિ છે તો આપણે બધાના ઘરમાં ધૂપ થાય છે, દીવા થાય છે, ઘરમાં ચોખ્ખાઈ જળવાઈ રહે છે, ઘરમાં કોઈ મોટેથી વાત પણ નથી કરતું. સાથે સાથે સાંજે આપણે બધા ઘરના સભ્યો ભેગા મળી અને ઘરમાં બધાના ઘરમાં ગરબા ગવાતા હશે અથવા તો ગરબા નહીં ગવાતા હોય તો પણ આરતી તો કરતા જ હશે ને આરતી પણ ન કરતા હોય તો ધૂપ દીપ કરે છે સવાર સાંજ. એટલે તમારા ઘરમાં પોઝિટિવિટીનો સંચાર થાય છે, જેના કારણે તમારા ઘરમાં 9 દિવસ તમને બહુ મજા આવે છે. અને માતાજીના નૈવેદ્યનો ટાઈમ થાય છે આઠમ, નોમ, સાતમ, તો ત્યારે કુટુંબના બધા જ સભ્યો ભેગા મળે છે, પરંતુ કોઈના મનમાં ખચકાટ રહેતો નથી, ખેંચતાણ રહેતી નથી, કોઈના મનમાં નેગેટિવિટીનો ભાવ નથી રહેતો. એનું કારણ શું? તો પહેલાં 5 દિવસ સુધી તમે તમારા ઘરની અંદર જે ધૂપ દીપ કર્યા છે, જે પૂજા પાઠ કર્યા છે, જે તમારા કુળદેવીની આરાધના કરી છે, તો એના કારણે તમારા ઘરમાં પોઝિટિવિટી થઈ છે. પોઝિટિવિટી જ્યારે તમારા ઘરમાં આવે છે ત્યારે સૌથી પહેલાં તમારી માઇન્ડ પર અસર કરે છે. નેગેટિવિટી આવે છે તો પણ તમારા માઇન્ડમાં અસર કરે છે. પોઝિટિવિટી એટલે તમારું માઇન્ડ એકદમ સિમ્પલ, સરળ, ઘરઘર વહેતા ઝરણા જેવું પોઝિટિવ થઈ જાય છે. નેગેટિવ એટલે નાનાની આમ બાવળના કાંટા જેવું કે તમે તમારી પાસે કોઈ આવે ને તો એને તમે ખૂંચો, તમારી ભાષા કબાડ થઈ જાય છે, તમને ગુસ્સો આવે છે, તમને ઈર્ષા થાય, તમને જલન થાય, આવું બધું થાય નેગેટિવિટી એટલે. તો આ જે પોઝિટિવિટી છે એ નવરાત્રિ દરમિયાન કેમ રહે છે, આખું વર્ષ કેમ નથી રહેતી? એનું કારણ છે કે નવરાત્રિમાં જેવી રીતે માતાજીનો આપણે દીવા કરીએ છીએ, ટાઈમસર ધૂપ દીપ કરીએ છીએ, ઘરમાં જે પવિત્રતા રાખીએ છીએ, એ જ રીતે પવિત્રતા તમે હવે શરદ પૂનમ સુધી રાખો. શરદ પૂનમ એટલે શરદ પૂનમને દિવસે માતા લક્ષ્મીજી દેવ દિવાળી સુધી એક મહિનો પૃથ્વી પર વાસ કરે છે અને દરેક વ્યક્તિના ઘરમાં જાય છે, દરેક વ્યક્તિને આશીર્વાદ આપે છે. તો હવે આપણે નવદુર્ગાની જેમ આરાધના કરી છે, એ જ રીતે હવે આપણે માતા લક્ષ્મીની આરાધના કરીશું. દરેકના ઘરમાં એક લક્ષ્મીજીનો દીવો પ્રગટાવે, નિયમિત રીતે માતા લક્ષ્મીના મંત્રનો જાપ થાય, ઘરમાં તમે ચોખ્ખાઈ જળવાઈ રાખો, ઘરની સ્ત્રીઓ વધારે પ્રમાણમાં શણગાર અને તૈયાર થઈને ઘરમાં રહે અને પગની જે પાની હોય છે એ પગની પાનીમાં ઘરની સ્ત્રીઓએ ધૂળ નહીં ચોંટવા દેવાની. પગ તમારા ચોખ્ખા રાખવાના, પગે નેલ પોલિશ કરેલી રાખો અને પગમાં કોઈ ઝાંઝર જે છમછમ કરે એવો એક મહિનો પહેરો. આ એક નાનકડો એવો ઉપાય. અને સાથે સાથે તમારા ઘરની અંદર ઉમરાનું પૂજન કરો એક મહિના સુધી. માતા લક્ષ્મી આવતા શરદ પૂનમથી દેવ દિવાળી સુધી ફરી તમારા ઘરમાં વાસ કરે, તો અત્યારે તમારા ઘરમાં એક મહિનામાં કોઈ પણ એક દિવસ લક્ષ્મીજી આવી શકે છે, કોઈ પણ એક દિવસ. તો ત્યારે માતા લક્ષ્મી ખરેખર પ્રસન્ન થવા જોઈએ કે ના, ખરેખર ઘર બહુ સારું છે, તમને આશીર્વાદ આપીને જાય, તમારા ઘરમાં સુખ, શાંતિ અને સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે. એક વર્ષ સુધી તમારા ઘરમાં ધન દોલતના વૈભવ છવાયેલો રહે, ઘરમાં પોઝિટિવિટી એનર્જી છવાયેલી રહે. તો આપણે હવે નવરાત્રિ ગઈ છે, નવદુર્ગાના જેમ આશીર્વાદ લીધા આપણા કુટુંબના સભ્યોએ, નૈવેદ્ય ધરાવ્યા, કુળદેવીની રક્ષા લીધી છે. તો હવે કુળદેવી પછી હવે વારો છે માતા લક્ષ્મીનો. તો જો તમે માતા લક્ષ્મીની આવી રીતે આરાધના કરશો, તમારા ઘરમાં દેવી કવચ છે, તમારા ઘરમાં શ્રી સુક્તમનો પાઠ છે, તમારા ઘરમાં નિયમિત રીતે સંધ્યા ટાણે કનકધારા સ્ત્રોતનો પાઠ કરશો, અથવા તો તમે યુટ્યુબ પર સાંભળો દીવો પ્રગટાવીને, તમને ન સંસ્કૃતનું ઉચ્ચારણ ફાવે તો કશો વાંધો નહીં, પરંતુ તમે સાંભળો, તમારા ઘરની અંદર જે પોઝિટિવિટી આવશે, તો તમારા કુળદેવી છે ને તમારી રક્ષા કરે છે. પરંતુ તમારા ઘરમાં લક્ષ્મી ક્યારે આવશે? જ્યારે માતા લક્ષ્મીના આશીર્વાદ હશે ત્યારે. તો નિયમિત રીતે તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના મંત્ર જાપ કરો, સાથે કુળદેવનો દીવો કરો. જેવી રીતે આપણે નવરાત્રિમાં ધાર્મિક વાતાવરણ ઘરમાં ઊભું કર્યું છે, એ જ રીતે અત્યારે પણ આપણે એક સરસ મજાનું આપણે આપણી જાતે આપણા મનથી ધાર્મિક વાતાવરણ ઊભું કરીએ અને આખા વર્ષ સુધી માતા લક્ષ્મીના આશીર્વાદ ખરેખર આપણે મેળવી શકીએ. જો આ એક ઉપાય તમે કરશો તો ખરેખર તમે આવતી દિવાળીએ પણ આ ઉપાય કરશો. આ વિડીયો તમે જોવો છો તો તમે ખૂબ નસીબદાર છો. આ વિડીયો કદાચ તમે અત્યારે સાંભળી રહ્યા છો, તમે આખો વિડીયો જોયો છે, તો તમારા ઉપર તમારા કુળદેવી અને માતા લક્ષ્મીની અસીમ કૃપા છે તો જ આ ઉપાય તમે જાણી શકો છો. બાકી આ ઉપાય દુર્લભ ઉપાય છે, આપણા શાસ્ત્રોમાં પણ આ ઉપાય જણાવવામાં આવ્યો નથી. તો ખરેખર નાનકડો એવો સર્વોત્તમ આપણી જાતે સુખી થવાનો અને આપણી જાતે સારા કર્મ કરવાનો આ સરસ મજાનો ઉપાય છે. આપણે સુખી થઈએ, આપણા ઘરમાં સૌ કોઈને સુખી કરીએ. તો આ નાનકડો એવો ઉપાય માત્ર તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ખરેખર મિત્રો, આ ચેનલ નવી છે, નાની છે, આમ તો ઘણા બધા વર્ષોથી છે, પરંતુ શિવાંશ નાનો છે એટલે મને સમય નથી રહેતો ધાર્મિક વિડીયો બનાવવાનો. પરંતુ જે મારી પાસે ધાર્મિક નોલેજ છે, મને વાંચવાનો બહુ શોખ છે, મને આનંદ થાય છે તમને બધાને જણાવતા. અને હું તમને કોઈને અંધશ્રદ્ધામાં નહીં, પરંતુ એક શ્રદ્ધા, આપણા સનાતન ધર્મ પ્રત્યેની શ્રદ્ધા, આપણા સનાતન ધર્મ પ્રત્યેના જે નિયમો છે એનાથી જાગૃત કરવાનો મારો એક ઉપાય છે. હું તમને કોઈ તાંત્રિક ટોટકા નથી બતાવતી, આપણી જાતે જે કર્મ કરવાનું છે એના ઉપાય જણાવું છું, જે આપણા સનાતન ધર્મમાં જણાવવામાં આવ્યા છે તે. તો ખરેખર મિત્રો, આપણા સનાતન ધર્મમાં જે સંસ્કૃતિ છે એ મુજબ જો આપણા ઘરનું વાતાવરણ આપણે ધાર્મિક રાખીશું તો આપણા ઘરની અંદર ક્યારેય નથી પિતૃદોષ થતો, ક્યારેય વાસ્તુદોષ નથી નડતો, ક્યારેય આપણે આપણે ક્યારેય કોઈ એવા તાંત્રિક પાસે જવું નથી પડતું. આપણા ઘરના દરેક પરિવારના સભ્યો છે એના મન બહુ જ પ્રેમાળ અને શાંત રહે છે. તો ખરેખર મિત્રો, આશા રાખું છું આપ સૌને સરસ મજાની માહિતી પસંદ આવી હશે. તો દિલથી તમે લાઈક કરો, શેર કરો અને આ માહિતી બધા જ લોકો સુધી પહોંચાડો. તો ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.